મિત્રો, સ્વાગત છે તમારું Naukri Guruji યુટ્યુબ ચેનલના એક નવા મહત્ત્વના વિડીયોમાં. મિત્રો, ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ અગત્યની અને રાહ જોવાતી અપડેટ સામે આવી રહી છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત શિક્ષક ભરતી 2025ના રોડ મેપ વિશે, 5000+ કાયમી શિક્ષકોની ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. હવે મિત્રો, ચાર મુદ્દામાં વાત કરવાની છે TET-1 અને 5000+ કાયમી ભરતી વિશે. એમાં TET-1 પરિણામ પછી આવનારી ભરતીની વિગતવાર માહિતી, ભરતીનો સંભવિત સમયગાળો, તો જાહેરાતથી લઈને નિમણૂક સુધીની અપેક્ષિત તારીખો, વેઇટિંગ લિસ્ટ અપડેટ એટલે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક વેઇટિંગ લિસ્ટની નવીનતમ સ્થિતિ, ટાટ પરીક્ષા અંગે સૂચના, ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી પરીક્ષાની તૈયારી માટે માર્ગદર્શન. હવે સૌથી મોટા સમાચાર એ છે કે 5000 કાયમી શિક્ષકોની ભરતી ટૂંક સમયમાં. ધોરણ 1થી 5 માટે કાયમી શિક્ષકોની ભરતી માટે સરકારની તૈયારી. એમાં મુખ્ય ફોકસ છે 5000 કાયમી શિક્ષકો. લાંબા સમયની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે આ એક સુવર્ણ તક છે. આ ભરતી TET-1 પરીક્ષાના પરિણામ સાથે જોડાયેલ છે. માહિતીનો સ્ત્રોત અને વિશ્વસનીયતા. હિરેનભાઈ રાવલ ટ્વીટ દ્વારા જણાવે છે કે TET-1 પરીક્ષાનું પરિણામ જાહેર થતાં જ ખાલી જગ્યાઓ પર ભરતી શરૂ થશે. જ્યારે દીપક રાજાણી સાહેબ શેર કરેલી માહિતી મુજબ આ અંગે તેમના દ્વારા પણ મહત્ત્વની અને સકારાત્મક માહિતી શેર કરવામાં આવી છે. આ અપડેટ સૂચવે છે કે ભરતી પ્રક્રિયા માટે ગતિવિધિઓ શરૂ થઈ ચૂકી છે. હવે ભરતી પ્રક્રિયાનો સંભવિત સમયગાળો એટલે કે અપેક્ષિત સમયગાળો જાન્યુઆરી, એમાં છે ભરતીની સત્તાવાર જાહેરાત થશે. જાન્યુઆરીથી માર્ચ દરમિયાન ફોર્મ ભરવાની પસંદગી પ્રક્રિયા હશે. નવું શૈક્ષણિક સત્ર એટલે કે જૂનમાં ચાલુ થવાનું છે, જે પસંદગી પામેલ ઉમેદવારોની નિમણૂક આપશે. આમ 5000 શિક્ષકોને નવા શૈક્ષણિક સત્રથી કાયમી નોકરી મેળવવાની પૂરી સંભાવના છે. હવે વેઇટિંગ લિસ્ટ અપડેટ, વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક. જે મિત્રો જૂની ભરતીના વેઇટિંગ લિસ્ટની રાહ જોઈ રહ્યા છે તેમના માટે પણ મહત્વપૂર્ણ અપડેટ્સ છે. હવે મિત્રો, વિદ્યા સહાયક ભરતી 2024-25, જ્યારે શિક્ષણ સહાયક ભરતી તે પણ 2024-25 અને સ્પેશિયલ કચ્છ ભરતી ગણિત વિજ્ઞાનની. હવે મિત્રો, વેઇટિંગ લિસ્ટ માટે અપેક્ષિત સમય છે. મળતી માહિતી મુજબ જાન્યુઆરી 2026નું પ્રથમ સપ્તાહ વેઇટિંગ લિસ્ટ અને બાકી રહેલી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે શુભ સંકેત માનવામાં આવી રહ્યો છે. હવે મિત્રો, કોના માટે લાગુ પડશે? તો વિદ્યા સહાયક વેઇટિંગ લિસ્ટ અને બીજું છે શિક્ષણ સહાયક વેઇટિંગ લિસ્ટ. હવે વાત કરીએ ટાટ પરીક્ષાની, તો જો મિત્રો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષક બનવાની તૈયારી કરી રહ્યા છો તેમના માટે આ સૂચના અત્યંત મહત્ત્વની છે. ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી ટાટ પરીક્ષા જાહેરાત કોઈ પણ સમયે આવી શકે છે.
રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પરીક્ષાઓ ઝડપથી લેવામાં આવી શકે છે. આ સંકેત આપે છે કે તૈયારીમાં સહેજ પણ ઢીલ રાખવી જોઈએ નહીં. જે ઉમેદવારો તૈયાર હશે તેમને જ સફળતા મળશે. હવે સફળતા માટેની વ્યૂહરચના, શું કરવું જોઈએ? તો ત્રણ સ્ટેપમાં છે. રિવિઝન વધારો, એટલે અભ્યાસક્રમનું વધુમાં વધુ પુનરાવર્તન કરો. ટેસ્ટ પ્રેક્ટિસ પર ધ્યાન આપો, એટલે કે સમય મર્યાદામાં પેપર સોલ્વ કરવાની પ્રેક્ટિસ કરો અને તૈયારી ચાલુ રાખો. સમય બગાડ્યા વિના તૈયારીમાં સાતત્ય જાળવો. તક તેને જ મળે છે જે તૈયાર હોય છે. ગુજરાતના શિક્ષક ઉમેદવારો માટે મુખ્ય તકો એક નજરમાં. હવે નવી ભરતી છે 5000 પ્લસ કાયમી શિક્ષકોની, જે છે ધોરણ 1થી 5 માટેની, જેમાં નવા શૈક્ષણિક સત્રથી નિમણૂક થશે. બીજું છે વેઇટિંગ લિસ્ટ, એટલે વિદ્યા શિક્ષણ સહાયકનું વેઇટિંગ લિસ્ટ આવવાનું છે. જાન્યુઆરી 2026માં પ્રક્રિયાની અપેક્ષા. આગામી પરીક્ષા છે ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી પરીક્ષા. તૈયારી ચાલુ રાખવાની તાતી જરૂરિયાત. હવે તમારી આગામી કદમ રાહ જોવાનો નહીં, તૈયારી કરવાનો સમય છે. ભરતીની જાહેરાતો અને તારીખો તેમના સમયે આવશે. તમારું ધ્યાન ફક્ત શ્રેષ્ઠ તૈયારી પર કેન્દ્રિત હોવું જોઈએ. તમારી મહેનત જ તમને સફળતા અપાવશે. શિક્ષક બનવાના તમારા સ્વપ્નને સાકાર કરવા માટે શુભકામનાઓ. વધુ અપડેટ્સ માટે નોકરી ગુરુજી ચેનલ સાથે જોડાયેલ રહો. જય હિન્દ.